લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં એકસો બે બેઠકો પર બાસઠ ટકાથી વધુ મતદાન બસ્તરના છપ્પન ગામ અને ગ્રેટ નિકોબારની શોમ્પેન જનજાતિએ પ્રથમવાર કર્યો મતાધિકાર નો ઉપયોગ છવ્વીસ એપ્રિલે યોજાશે બીજા તબક્કાનું મતદાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રના નાંદેડ અને કર્ણાટકના બેંગલુરૂ અને ચિકબલ્લાપુરમાં કરશે ભાજપનો પ્રચાર અમિત શાહ રાજસ્થાનમાં ઉમબેરલા અને મથુરામાં હેમા માલીની માટે કરશે જનસભા બિહારના ભાગલપુરમાં મહાગઠબંધન ઉમેદવારના સમર્થનમાં રેલી બાદ ઉત્તર પ્રદેશના અમરોહામાં યોજાશે રાહુલ ગાંધીની રેલી અખિલેશ અને માયાવતી પણ ઉત્તર પ્રદેશમાં ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી અને સીપીઆઈએમ નેતા સીતારામ યેચુરી જેવા સ્ટાર પ્રચારક કેરળમાં કરશે ચૂંટણી પ્રચાર પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન શરૂ કરશે પ્રચાર અભિયાન લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં પણ થઈ રહ્યો છે પૂરજોશમાં પ્રચાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દાહોદ અને અમદાવાદમાં કરશે જાહેર સભા તો કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામણ અમદાવાદ અને વડોદરામાં કરશે સંવાદ કાર્યક્રમ તો કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર માટે કરશે પ્રચાર મનીષ સિસોદિયાની જામીન અરજી પર આજે રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનવણી ગત સુધી ઉત્તર કોરિયા સતત કરી રહ્યું છે સૈન્ય ક્ષમતાઓનું વિસ્તરણ સુપર લાર્જ ક્રૂઝ મિસાઇલ અને નવી એન્ટી મિસાઇલનું કર્યું પરીક્ષણ આઈપીએલમાં આજે દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ હશે સામસામે કાલે રમાયેલી મેચમાં લખનઉ સુપર જાયન્ટસે ચેન્નાઈ સુપર કિંગ્સને આઠ વિકેટ આપીમાં